પ્રિય હૃદય, મને ખબર છે કે તું ઘણું બધું અનુભવી રહ્યો છે. ભૂતકાળના બધા દુઃખ, ગુમાવેલી શાંતિ અને તૂટેલા વિશ્વાસ, એ બધું જ તું જ જાણે છે. આ પત્ર ફક્ત તારા માટે લખું છું, મારા એ હૃદય માટે જે અશાંતિમાંથી પણ શાંતિ શોધવા માંગે છે. ઘણા ખોટા લોકોએ તને ઠેસ પહોંચાડી હશે, પણ આ વખતે તારી અંદર જેનું સ્થાન છે એ વ્યક્તિ ખૂબ જ વફાદાર છે. હું એના માટે ક્યારેક શબ્દોથી, ક્યારેક મૌનથી પ્રેમ વ્યક્ત કરું છું, પણ ક્યારેક મારી કોઈ વાત એના મનને દુખાવે છે, એ માટે મને દુઃખ થાય છે. હું માનું છું, કદાચ ભૂલ મારી હશે, પણ મારું હૃદય જાણે છે કે જેને એણે સ્થાન આપ્યું છે એ વ્યક્તિ ખરેખર સાચો છે, શુદ્ધ છે, નિસ્વાર્થ છે. હું ઈચ્છું છું કે એ મને વિશ્વાસથી જુએ, શંકાથી નહીં. એને જીવનમાં ઘણું ગુમાવ્યું છે, એ માટે જ કદાચ ભય છે કે હું પણ એનો આધાર બનવા ઈચ્છું છું, કારણ નહીં. એ મારા જીવનમાં એવા સ્થાન પર છે જે મમ્મી પપ્પા પછીનું છે. એ આવ્યો ત્યારથી હું કોઈના સંપર્કમાં દિલથી નથી રહી, કેમ કે મારું દિલ તો એ જ લઈ ગયું છે. હું એને ચાહું છું અનહદ રીતે, અને એના વિના મારું કંઈક અધૂરું લાગે છે. ભૂતકાળ દુઃખથી ભરેલો હતો, હાલનું વર્તમાન એને સારું બનાવવું છે અને ભવિષ્ય હું એની સાથે જીવવા ઈચ્છું છું. મારું હૃદય જાણે છે એ બધું, પણ ઈચ્છા છે એ પણ આ અનુભવે. મારું મન કહે છે, જો આ કામના કારણે અમારા વચ્ચે તકલીફ થાય તો એ કામની કોઈ કિંમત નથી, કારણ કે મારા માટે મારું વ્યક્તિ પ્રથમ છે, બાકી બધું પછી.